અયોધ્યા ખાતે નવનિર્મિત ભવ્યથી અતિ ભવ્ય શ્રીરામ મંદિર આજે બાવીસમી જાન્યુઆરીના રોજ પ્રભુ શ્રીરામ અયોધ્યામાં બિરાજમાન થયા હતા, જેને લઈ કાંકરેજ તાલુકાના થરામાં આવેલ ગોકુળનગરમાં ગત રાત્રિએ શ્રીરામ ભગવાનની સ્તુતિ, ભજન તેમજ જય શ્રી રામના નારા સાથે ભાવિ ભક્તો ઝૂમી ઉઠ્યા હતા. આજે જે ભવ્ય પૂર્ણ પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે ત્યારે સમગ્ર ભારત દેશમાં દિવાળી જેવો માહોલ સાથે રામમય માં સૌ ભાવિ ભક્તો શ્રીરામના નારા લગાવ્યા હતા. ત્યારે કાંકરેજ તાલુકાના વેપારી મથક થરા તાણા ગોકુલનગર સોસાયટીમાં શ્રીરામની ભજન કીર્તન સ્તુતિમાં ભાઈઓ, બહેનો, બાળકો ભજન કીર્તન કરી શ્રીરામ ભગવાનની આરતી કરી પ્રસાદ લઈ ધન્યતા અનુભવી હતી. જ્યારે પાંચસો વર્ષના સંઘર્ષ બાદ આજે ભગવાન શ્રીરામ અયોધ્યા ખાતે બિરાજમાન થવા જઈ રહ્યા છે ત્યારે થરા તાણા ગોકુલનગર સોસાયટીમાં શ્રીરામમયના નારાથી ગુંજી ઉઠ્યું હતું. Bureau report.
શું કહેશો, આવતીકાલે બાવીસમી જાન્યુઆરીના રોજ અયોધ્યા ખાતે શ્રી રામચંદ્ર ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠાનો મહા ઉત્સવ થઈ રહ્યો છે, શું કહેશો?
જય શ્રી રામ.
જય જય સિયારામ.
આવતીકાલે તારીખ બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના અંતર્ગત અયોધ્યા ખાતે રામ રામલલ્લા રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાઈ રહ્યો છે, થઈ રહ્યો છે. તો એના અનુસંધાને ઉત્તર ગુજરાતના બનાસકાંઠાના છેવાડાના જિલ્લામાં કાંકરેજ તાલુકાના એવા શ્રી થરા નગરીમાં ભાવભક્તિ ભાવ ભાવભક્તિ થરાનગરમાં ગોકુળનગરના એક તાણા રોડના ગોકુળનગર વિસ્તારમાં ભાવિ ભક્તોએ અહીંયા આજે આજ રોજ આગલી રાત્રે સાથે મળી અને રામલલ્લા ભગવાનનું અહીંયા એક આયોજન કર્યું છે. તો એમાં દરેક ભાવિ ભક્તોએ સાથે મળીને ભજન કીર્તન કર્યા, રામ રામ ભગવાનનું સ્તુતિ ગાઈ, એમના ગુણગાન ગાયા અને સાથે રામ ભગવાનનું એક ગરબા અને એમને ખૂબ આનંદ વિભોર થઈ અને છેલ્લે આરતી કરી અને પ્રસાદ લઈ અને આજનું આજનું વાતાવરણ જોવા જઈએ તો એકદમ રામમય વાતાવરણ થઈ ગયું છે. જોવા જઈએ કે આદર્શ રામ રાજ્ય જે બનાવ્યું એમાંનો આજનો એક ભાગ જોવા જઈએ તો આદર્શ ગોકુળનગર નામ જ ગોકુળ છે, તો એવાનું આજે રામમય વાતાવરણ બની ગયું છે. તો આવો સાથે મળી આજે અને આવતા આવનારા વર્ષોમાં રામમય જીવનનું, રામના આદર્શો આપણા જીવનમાં ઉતારીએ અને રામમય જીવન જીવીએ એવી જ અભ્યર્થ સાથે હું અસ્તુ. જય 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 શ્રી રામ.
જય જય સિયારામ.
આપનું નામ?
રામ વાહ,
આપનું નામ?
નામ નામ તમારું તમારું નામ.
ચાલ.